ભારતે બે હજાર ત્રીસ કોમનવેલ્થ ગેમ્સની યજમાની માટે દાવેદારી નોંધાવી છે. ભારતીય ઓલિમ્પિક એસોસિએશને આ રમતોને સત્તાવાર રીતે મંજૂરી આપી છે, જેનાથી દેશની આશાઓ વધી ગઈ છે. જેને લઈ ગત સપ્તાહે કોમનવેલ્થ કમિટીના સિનિયર સભ્ય ગુજરાત આવ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અને કમિટીએ પણ ગેમ જ્યાં રમવાની છે એ સ્થળનું નિરીક્ષણ કર્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે ખૂબ લાંબી પ્રોસિજર છે જે સતત ચાલુ છે. કોમનવેલ્થ ગેમ્સની બિડિંગની પ્રોસેસ આગળ ચાલી રહી છે.
ગયા અઠવાડિયે કોમનવેલ્થ કમિટીના સિનિયર ઓફિશિયલ્સ ગુજરાત વિઝિટ પર હતા, જેમાં અલગ અલગ સ્થળો પર જે ગેમના ઓર્ગેનાઇઝેશન કઈ કઈ જગ્યા પર થઈ શકે અને જે પ્રપોઝલ્સ આપણા છે એમાં જે આપણે સ્થળો બતાડ્યા હોય એવા સ્થળોની એમને નિરીક્ષણ બી કર્યું. અને આની એક પ્રોસિજર હોય છે, આ પ્રોસિજર ખૂબ અલગ અલગ સ્ટેપની અંદર ચાલતી હોય છે અને આપણે કોમનવેલ્થ બે હજાર ત્રીસ માટેની દિશામાં જે કંઈ પ્રોસિજર્સ છે એ પ્રોસિજરમાં આપણે લોકો સ્ટેપ બાય સ્ટેપ આગળ વધી રહ્યા છે અને આવનારા દિવસોમાં બિડિંગની પ્રોસેસ એ જ પ્રકારે આગળ ચાલી રહી છે.